કારણ કે એકચ્યુઅલી હું પોચું પોચું બોલવા વાળો માણસ છું. બહેનો ભાઈઓ, મિત્ર, એક ભાઈના પત્નીનો જન્મદિવસ હતો, તો બપોર થયા એટલે એનો પતિ ઓફિસે આવ્યો નહીં, અને ઓચિતા યાદ આવી ગયો, ઘરે આજે મારા પત્નીનો જન્મદિવસ અને મારું ભૂલાઈ ગયું. એટલે ઘાયે ઘા ગયો માર્કેટમાં અને કમળનું ફૂલ લેતો ગયો. કમળનું ફૂલ લઈને ઘેરે ગયો, ડોરવેલ દબાવ્યો, એની પત્નીએ જ્યાં દરવાજો ખોલ્યો ત્યાં તો હોંશથી happy birthday to you my darling. એની પત્નીનો મગજ વયો ગયો, મારો રોયો એક ફૂલમાં સમજાવી દેવાનો છે આ. એટલે ધડ દઈને ફૂલ તો લઈ લીધું, thank you my ઘુઘુ. એ કમળનું ફૂલ લઈને હોય જાય કે એક ઠપાટ મૂક્યો ફડાક કરતી. એટલે ઓલો કહે કે બકા કામ બોલે છે, શું કામ બોલે છે? બકા મેં તને સરસ મજાનું ફૂલ આપ્યું ને તે મને ઠપાટ મારી. તા કે એવું નથી ડાર્લિંગ, ચૂંટણીનો માહોલ છે, તમે મને ભાજપની નિશાની આપી એટલે મેં તમને કોંગ્રેસની નિશાની. બોલો જો હારું છું એમાં આપ આઘું પીડ્યું હતું. હારું છું કામવાળી આઘી હતી, નકર હાવણો દાવત કે બીજું કાંઈ કરત. પણ પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવંત. પણ રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરતાર. તારા ધર્મ ઉપર વિશંભર હવે રાખ ને તું રાણ. મારો કહેવાનો અર્થ એ છે, જેની પાસે ધર્મ હશે ને સાહેબ, એની પાસે જ કંઈક સંપત્તિ હશે. રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જા. માં નાગબાઈ ઉપર જેને સંપૂર્ણ ભરોસો હશે, એના નામ ઉપર જેને, અને ભગવતી બોલી છે કે તું ભલે એકલો હો, મારી ઉપર ભરોસો હોય, તારો ભરોસો ઈ જ હું છું, પછી તારે ચિંતા કરવાની જરૂર નથી. ભલા માણા આવશે કે નહીં આવે, થશે કે નહીં થાય એમ નહીં, મારી માં છે, હકથી નહીં, પુકારથી, અહંકારથી નહીં, પોતાના આદરથી કે માં જેવો છું એવો તારો છું. મને કીર્તિદાનભાઈ ઘણીવાર પ્રાર્થના કર, માતાજી પાસે બેઠા કહેતા, હું એટલે હું ઘણીવાર એને કહું કે ભાઈ તમે ક્યારે આમ માતાજીનું મન કે નહીં Mayabhai, હું જ્યારે મા પાસે આવું ત્યારે એ જ કહું કે આ તારી જે તું છે ને, તું જેવો મને જો છો એવો હું છું. મને તારી સ્તુતિ નથી આવડતી, મને તારું ગીત ગાતા આવડે છે અને હજારો માણસોની વચ્ચે તારું ગીત ગાઉં છું, આનાથી મારે બીજી પ્રાર્થના કઈ હોય છે. આજે અંદરની જે ભાવના જે છે, અંદરની જે લાગણી છે, જે વ્યક્તિમાં પ્રેમ, ભાવ, લાગણી બીજાને સ્વીકારવાની, અને કહેવા ગયો સાહેબ, આ 3 વર્ષથી નવઘણ થનગનાટ કરતો હતો. નવઘણભાઈ 3 વર્ષથી સાહેબ, આ પહેલી તારીખ, પહેલી વાર તારીખ દેવા આવ્યા ત્યારે તો ત્યાં મહુવા આવેલા બોરડા મારા ફામે બેઠા હારે, અને ત્યારે પણ જે આખા ગ્રુપનો જે ઉત્સાહ હતો કે મારા ભાઈ આવો પ્રોગ્રામ કરવો છે, અને વચ્ચે વળી કોરોના આવી ગયો, પણ પાછું નક્કી કર્યું મારી માં જો હેમખેમ રાખે. સાહેબ, આ નાગબાઈની કૃપાએ આ પરિવારમાં વાળ વાંકો નથી થયો. આનાથી મોટું તમારે કયો બીજી વાત જોવે ભલા માણા કે નહીં, અમારે ઉત્સાહથી જ મોટો કાર્યક્રમ કરવો છે, હકેલી નથી લેવાનું થતું સાહેબ, કે આવો માની કૃપા હોય તો આવડો જ આયોજન કરવું છે. આ ધૈર્ય અને શ્રદ્ધા એનો ભરોસો આપ બધા જોઈ રહ્યા છો કે આજે એવો ને એવો એમ કહેવાય કે જે પહેલા આયોજન હતું એની કરતા વિશેષ આયોજન આજે આયોજન મૂક્યું છે. એટલે ખરેખર નવઘણભાઈથી લઈ અને એ તો પોતે ટ્રસ્ટના પ્રમુખ છે, પણ તમામ આખો પરિવાર, આખો સમાજ, અહીંયા નવઘણભાઈનું નામ લો એમાં બધા આવી ગયા, બધા દાતાઓ આવી ગયા સાહેબ. આના બધાના નામ લઈ શકાય, 100% લેવાને લાયક છે બધા કાયદેસર. પણ સમયને સાથે હું ખાલી એટલું જ કહું, કારણ કે અહીંયા હજી બધાને સાંભળવાના, મારે કહેવું છે એટલું કે આવી રીતે હંપ રાખજો, દેખાદેખીમાં ન વયું જવું. જેણે દીધું છે એને ધન્યવાદ આપજો. અને આપણે દેવાની બહુ ઓલી હોય પણ આપણે એમ થઈ જાય ને કે હારું આપણે શું દેવું, પણ આ નાગબાઈની પાસે આવીને એકવાર આંખમાં આહુડું લાવી જાય કે માં મારી પાસે સેવા કરવા જેવું કાંઈ નથી, મારે દેવાની બહુ ઈચ્છા થાય, એટલી શ્રદ્ધાથી કલ્યાણ. બીજું એ કહી ગયો કે આ જેણે દીધા છે એ અમે જ છીએ, એ અમારા ભાઈઓ છે, અને માં અમને પણ આવી શક્તિ દેજે. સાહેબ, એક વર્ષમાં તમે જો એવા ન કરી દે તો આ નાગબાઈ ન કહેવાય, પણ એ અંદરનો ભરોસો હોવો જોવે ભલામણ. જો ગમે એ વસ્તુ હોય, મારા ને તમારા જીવનમાંથી ઈર્ષા નીકળી જાય, કેવલ ઈર્ષા, કોઈ જીવ એવો બાકી ન હોય કે એમાં ઈર્ષા ન હોય. કોઈ જીવ પૃથ્વી ઉપરના, પાણીના, જળના, આકાશના, કોઈ પણ પક્ષી લઈ લ્યો કે માછલા લઈ લ્યો, ઈર્ષા વગર કોઈ ન જીવી શકે. સાતી ઠોકીને કહું, આ કાકીડા જે વાડીમાં આટા મારતા હોય એને કાંઈ વાડ્યું વેચવી છે તોય જેઠ મહિનાની જડાહેડમાં નથી બે કાકીડા બથોબથ બાંધતા, કેવા બાંધે, લાલ ઘોમ થઈ જાય ને આમ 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 કરે. અરે એ ક્યાં કરો સાહેબ, આ બજારમાં રખડતા ખૂટ્યા છે, એને હું વેચવું છે, છતાં નથી ભાઈ આમ આમ બાંધતા. ઈર્ષા તો થતી જ હોય, પણ ઈર્ષા માલી માણસ બાદ બાકી થઈ શકે. હું કામ કે માં એ પશુ છે, સામાન્ય જીવ છે, પણ હે ભગવતી તે તો અમને માણા બનાવ્યા છે, અમારામાં તો લાગણી હોવી જોવે, હોવી જોવે ને હોવી જોવે. ભેગા રહેજો, વાત એટલી છે સાહેબ, ટૂંકીને દસ વાત એટલી, ભેગા રહેજો. અહીંયા વડીલોથી માંડીને જુવાનલા સુધી એક તમને હું નાની વાત કહું. તમે કોઈ પણ શહેરમાં જાઓ, ફ્રૂટની લારી ઊભી હોય કીર્તિભાઈ, તો કેરીની સિઝન હોય તો કેરી વેચાતી હોય, સફરજન બારે માસ હોય, કોઈ પણ ફળ. તો તમે આપણા કેળા આવે એની કિંમત વધારે હોય કે સફરજનની? મને ધ્યાન ના, સફરજનની જ કિંમત વધારે હોય ને. છતાં તમે માર્કેટમાં જાઓ ને લેવા તો એ સફરજનની ચીર કરીને એમ કહે, લ્યો લ્યો શાકતા તો જાઓ, ન લ્યો તો વાંધો નહીં, પણ ચાખો તો ખરા. સાહેબ કેરી લેવા જાઓ તો કેળાની કિંમત વધારે હોય, કેરીની જ કિંમત વધારે હોય. છતાંય ભલે ભાવ કિંમત વધારે હોય તો એખાદી કેરી બગાડશે, ચીર કરીને આપશે, ચાખો તો ખરા. છે કોઈની તેવડ આમ કેળું તોડીને કે લ્યો ચાખો તો ખરા? ન તોડીએ કઈ લૂમમાં ભેગા છે ડોહા, કોઈના બાપની તાકાત નથી કોઈ સૌ શાખવામાં ખપાવી શકે. ઓલી કેરી ભલે કિંમતી રહી પણ છૂટી પડી છે તો કોઈ પણ એમ આ દેશમાં જ્ઞાતિવાદ એક બાજુ મૂકીને 18 વર્ણ એકતા થઈ જાય, એક લૂમે લાગી જાય તો વિશ્વના બાપની તાકાત નથી ભારતનો વાળ કોઈ વાકો કરી શકે ભલા માણસ. હું તમે બધા ગુજરાતી બનીએ, હું તમે બધા હિન્દુસ્તાની બનીએ, હિન્દુ બનીએ યાર, જેમાં છીએ એ બનીએ. એનો એક દાખલો દઉં તમને, દાંત કઢાવો. હવે જુઓ, આ હું અત્યારે જે બોલતો હતો ને આ બધું આમ હરખું કરવા કે આ બધું થાળે પડે, કારણ કે એકચ્યુઅલી હું પોચું પોચું બોલવા વાળો માણસ છું. બહેનો ભાઈઓ મિત્ર, બહુ સરસ મને વાત યાદ આવી, બહુ સરસ. એક બાપા હતો, ભાભો. આ વિસ્તારમાં શું કહેવાય? આ વિસ્તારમાં મોટી ઉંમરના હોય ને શું કહેવાય? હે ભાભા ને ડોહો. અરે અરે ટૂંકમાં ડોહો ને ડોહી બે હતા. ડોહો હોય એટલે ડોહી હોય જ તે, તમે સાંભળી લેજો. આ છે ને એકલા કઈ થાય જ નહીં ભાઈ, દુનિયા હાલે જ નહીં યાર. હાવણો હાવણી, સમસો સમસી, તપેલું તપેલી તપેલી, હાણસો હાણસી, સમસો સમસી, આ બધું હોય કે નહીં? જો હાવણો ને હાવણી હોય ને એમાં કેટલો ફેર ખબર? હાવણીના બેનો હાસવે બહુ. હાવણીથી જોજો તમે, હાવણીથી રૂમ વાળશે, રસોડું સાફ કરશે, વધી વધીને ઓસરી અને વધી વધીને બે પગથિયા ન્યાલી હાવણી પાછી વળી જાય અને હાવણીને હાશવીને મૂકી દે ફળિયામાં. તાકે હાવણા ફળિયું વાળે, ગમાણ વાળે, કોકની હેરી વાળી આવે અને પછી ગમાણમાં ઊંધે કાંઈ જ પીડ્યો હોય, ઢીલો પડે ને તોય બાયું આમ મારે હો. અમુક જે વેરણાના બટકા નાખે અંદર ને, હું હાવણામની દશાઓ થઈ છે બિચારા.
એટલે ટૂંકમાં બાપો 81 વર્ષનો બાપો, 81 વર્ષના ડોહીમાં, 55 વર્ષનો દેવે દીધેલો દીકરો. પણ કીર્તિભાઈ દીકરો એવો દૂધે ધોયેલો, જ્યાં જાય ત્યાં તરત ખોટા રૂપિયા ઘોડે પાછો આવે. બેટી બચાવો અભિયાનમાં બિચારો એ વખતની માથે રહી ગયેલો, ક્યાંયથી માગવું આવેલ નહીં. નરાતાર સીસમના સોડા જેવો. આ ટૂંકમાં એને લગ્ન થયેલા નહીં અને એ વરાળ, એટલે આખું ઘર સાહેબ અંદરો અંદર ઈર્ષા હતા. તો માં, દીકરો અને આ ડોસો, આ ત્રણ હતા, પણ અંદરો અંદરની જે ઈર્ષા વિકાસ ન થયો. ઓલો બાપો એમ કે ને છોકરાને, એ પાણી લાવ, તા તો મારો દીકરો વરાળ કાઢે, બેઠા બેઠા પાણી પીવું છું તો પરણાવો છો ને. બાપો કે રહેવા દે, હું મારે હાથે પી લઉં. આવું આવું ટૂંકમાં તણાઈ ગયેલો પરિવાર. 81 વર્ષે પહોંચી ગયેલા. 81 વર્ષે પહોંચ્યા પછી બાપાને એવું થયું કે 81 વર્ષ કાઢી નાખ્યા અને હવે જાજી જિંદગી નથી રહી અને ભગવાને કાંઈ આપ્યું નથી, એની કરતા હાલને હવે છેલ્લી જિંદગી ભગવાનના શરણમાં કાઢી નાખીએ અને જો મા નાગબાઈની કૃપાથી ભગવાન આશુતોષ મહાદેવ જો પ્રસન્ન થઈ જાય તો જાતી જિંદગી સુધરી જાય. એ બે પતિ પત્ની ને એનો આવડો 55 વર્ષનો બાબો, બાબો જ કહેવાય, પૈણો નહીં એટલે બાબો. જેવી રીતે આપણે સોનિયાબેનનો પણ એક બાબો છે, બધા છે ને, બધાનું હોય, ભગવાનની દયા હોય, દીકરા હોય બધા. આ મા દીકરો અને આ બાબો ત્રણેય વ્યા ગયા સાહેબ. સાંભળજો, બહુ મજા આવશે. છે હાસ્યની વાત, પણ એની અંદર કંઈક જ્ઞાન પડ્યું છે. એકલું વિટામિન વગરનો Jokes નહીં હોય. વયા ગયા તપ કરવા, બેહી ગયા નદીને કાંઠે મહાદેવનું મંદિર હતું અને એમ કહેવાય કે મા સોરુન બાબો થઈને બેહી ગયા. ત્યાં તે રુદ્ર શિવા તનુર ઘોરા પાપ કાશીની ત્યાં સંત મયાગીરી સંતા ભિષાક સિંહ, કઈ શ્લોક નહોતા આવડતા સાહેબ, પણ બેહી ગયા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરે ભાવે નામ ભજી લ્યો ને તોય મારો બાપ રાજી થાય. આવી રીતે જ્યાં તપ કરતા હતા એટલે ભગવાન શિવના અર્ધાંગના માં ભવાની ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી એણે મહાદેવને કીધું, પ્રભુ આ બિચારા જાતિ જિંદગીએ તમારું ભજન કરવા બેઠા, એને વરદાન આપો ને કાંઈ. જોજો મારો મહાદેવ કહે છે પાલુભાઈ કે દેવી, મારે એને વરદાન દેવું છે, પણ એની અંદર ઈર્ષા પડી છે, ઈર્ષાળુને હું કોઈ દી વરદાન ના આપી શકું.
જ્યાં સુધી ઈર્ષા ન જાય, એનામાં ઈર્ષા હશે ત્યાં સુધી એ મારું વરદાન પણ ફેલ જશે અને એનો ભજન કરેલો સમય પણ ફેલ જશે. ત્યાં તો માતાજી ખીજાણા, તમારે વરદાન એમ કરીને દેવું નથી એમ કહો ને પ્રભુ. કે ના દેવી, હું સાચું કહું છું, તમને છતાં લાગતો હોય તો હાલો, મને કાંઈ વાંધો નથી. અને ભગવાન શિવ આવે છે. શિવને પાર્વતી આવીને ઉભા રહ્યા અને ત્રણેયને કીધું માગો છોકરાઓ. અરે કે પ્રભુ આવી ગયા? કે હા, માગો તમારે જે માગવું હોય. હવે આ ડાયરેક્ટ માગવાનું કીધું તો ઘાંઘા થઈ ગયા. કે આમ આમ જોવા મળ્યા, હું માગીશ, હું માગીશ, હું. ભોળાનાથ કે હા ભલે, તમને ત્રણેયને એક એક વરદાનનું કહીને જાઉં છું. આજ માગો, કાલ માગો, મહિને માગો, જ્યારે તમને સમય મળે ત્યારે તમારે માગી લેવાનું. ત્રણેય સંકલન કરી હંપીને તમે નક્કી કરી લો કે આને આ માગવાનું, આને આ માગવાનું. આ જો ત્રણેય તમે હપે ને તમારે જે માગો એ માગો. હવે તમે કલ્પના કરો કે શિવના ત્રણ વરદાન એટલે સત્યમ, શિવમ અને સુંદરમ, આ ત્રણ વ્યક્તિ. હવે જો ત્રણેય સંકલનથી માગે તો હું ઘટે મને કયો કે તમને વિચાર આવે, તમે તમારા ઘરના બધા બેસીને, તમે ત્રણેય જણા બેસી અને નક્કી કરી લ્યો, વરદાન વેચી લ્યો. પ્રભુ વયા ગયા. ઓલો ડોહોએ કીધું ડોહીને કે તમે મા દીકરો બે બેસો ને ત્યાં હું વરદાનનો અખતરો કરતો હોઉં એકલો. અને બાબો એકલો સટકી ગયો, એકલો ગયો ને ગામમાં લઈ, આમ ગામમાં લઈ પસાર થયો કે લા બાપો હતો ક્યાં અત્યાર સુધી? એ ગામમાં લઈ બહાર નીકળી ગયો કે હવે શું માગું, શું માગું વિચાર કરતો ગયો. અને એમાં પીપળાનું વૃક્ષ આવ્યું ને એની નીચે ઊભા રહી અને નક્કી કર્યું પીપળાના વૃક્ષ નીચે ઊભા રહું તો સારા વિચાર આવે. પીપળાના વૃક્ષ નીચે ઊભા રહી અને આખું વીચીને એટલું કીધું કે હે મહાદેવ, આપ મને કાંઈક એવી પ્રેરણા કરો કે હું સારું માગી શકું. નક્કી જ ન કર્યું. બોલો, 81 81 વર્ષ વયા જાય ત્યાં સુધી નક્કી ન થયું હોય. અને બાપાએ વિચાર આવી ગયો કે હું ગમે એ માગી લઈ, પણ હવે ઉંમર તો મારી 81 વર્ષની થઈ ગઈ, મારે ભોગવી ભોગવીને ભોગવી હું લેવાનું? એટલે એટલું જ માગી લીધું કે આની કરતા હું આયુષ માગી લઉં. અને એટલું જ કીધું કે હે મહાદેવ, જો તમને મને વરદાન આપ્યું હોય તો મને એવું વરદાન આપો કે હું 18 વર્ષનો યુવાન થઈ જાઉં અને દુનિયામાં મારાથી કોઈ રૂપાળો ન હોવો જોઈએ. તો ફડાક દીન 18 વર્ષનો, 81 નો હતો ને, એકડો વાહે હતો ને એ આગળ આવી ગયો, આટલો વાહે આવી ગયો. 18 વર્ષનો યુવાન થઈ ગયો, પણ કાંઈ ઘટે નહીં હો. ક્યાં બાત હે. એમાં ન્યાલી રાજા નીકળ્યા. જોજો હવે રાજા નીકળ્યા અને રાજા નીકળ્યા એટલે રાજાએ જોયું કે વાહ, અને ભગવાન શિવે જેને ઉંમરને આયુષ અને રૂપ આપ્યું એમાં શું ઘટે? કારણ કે 33 કોટી દેવમાં શિવ જેટલો કોઈ રૂપાળો નતો. હા હા, કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. કપૂર ગૌરમ, કપૂર જીવો ગોરો મહાદેવ.
અને આવો યુવાન જોયો રાજાએ, એટલે રાજાએ કીધું કે ભાઈ જય માતાજી, કયું ગામ? અરે કે બાપા નાનપણમાં માવતર ગુજરી ગયા અને બધે ફરતો ફરતો બધા ત્યાં રોટલો ખાતો ખાતો બધેલી મોટો થયો છું. જો રૂપે ખોટું બોલાવ્યું કે મને ખબર નથી કઈ બાજુ જા, ત્યાં જ્યાં જો કામ મળે. હવે તો હું ઉંમર થઈ ગઈ મારી, હું 18 વર્ષનો યુવાન થઈ ગયો છું, તો જો કોઈ હાથીમાં રાખે તો એ રહી જવું છે, બસ ઠેકાણું બાપા ગોતું છું. અને ત્યારે રાજાએ કીધું, રાજાને સંતાન નહીં, અને આવો યુવાન ભાળે પછી મૂકે. એટલે રાજાએ કીધું કે તો મારે હારે આવવું છે, મારે વારસદારમાં છે નહીં, અને તારી જેવો જો યુવાન મને મળી જાય તો આજથી મારો ઉત્તરાધિકારી તું, આજથી તને યુવરાજ થાપી દઉં અને મારી વારસાઈ, મારી રાજગાદીએ તું બેસીશ. તા તો મોજના તોરા છૂટી ગયા, ક્યાં બાત હે. સીધો રાજાની બગીમાં અને મળ્યો ભગવાનને કે વાહ બાત વાહ વાહ 18 વર્ષ, વાહ 18 વર્ષ. એક રૂપ માગ્યું તા તો ગાદી મળી ગઈ, બગીમાં બેહી અને તમને કહું પોગી ગયો રાજાના દરબારમાં. રાજાએ યુવરાજ ઘોષિત કરી દીધો, બાજુમાં સિંહાસન મળી ગયું, એ માથે પાગ અને ઝરકસી જામા, કાંઈ ઘટે નહીં, ખોળામાં તલવાર. અને રાજાએ કીધું કે મારો ઉત્તરાધિકારી આજે મને મળી ગયો છે. મિત્રો એ બહાર ભણતો હતો, હાથમાં આજ આવ્યો છે. અને બધાએ જય જયકાર કર્યા. અહીંયા હાજ પડીને ડોશીએ ઓલા છોકરાને કીધું કે બટા તાર બાપા અખતરો કરવા ગયા, આ હાથ પડી મારો રોયો ક્યાં ગયો હશે? અમુક અમુક માડીઓ મને બહુ ગમે. મારા એક 80 વર્ષના ડોહી કોર્ટમાં છૂટાછેડા લેવા ગયા. 80 વર્ષના ડોહી આમ જા કાગળ મૂક્યા ને જજે વાંચ્યા છૂટા અને શેડા. જજ કે માં કોના માટે? એ મારા જ કાગળિયા છે, જા એમાં ફોટો લગાડ્યા છે, હું જ છું. કે પણ માં ઉંમર કેટલી? 80 માથે 5. આ 85 વર્ષે છૂટા છેડા. એ ભાઈ તમને કાયદા હાટું બેહાડ્યા, તમારે કઈ ઉંમર ન જોવાની હોય. મારે નથી રહેવું તારા દાદા ભેગું, એમાં તારે શું વાંધો છે? છૂટા છેડા દે. અરે કે પણ મારી 85 નથી રહેવું મારે, હવે એની ભેગું પહોંચ નથી મારે, હક લેવા દે ને. કે પણ માડીને દીકરો સામાન ભાઈ તારે જે કરવું હોય તો કર, મેં અમે તો સહયોગ કરી નાખી. કે પણ માં વાંધો હું પડ્યો 80 વર્ષ 85 વર્ષે? એ તો કયો વાંધો બીજો કાંઈ નહીં, મારા રોયાને જે બોલવું હોય ને બધું બોલી જાય, અને હું બોલવા બેહું તો કાનમાલી મશીન કાઢી નાખે, મૂળ માડીના ઘા ખાલી જાય હો. એમાં 81 વર્ષના માડી એના દીકરાને કીધું કે અખતરો કરવા ગયો કારુનો, હાલ તો ક્યાં ગયો તારો બાપ? અને માડી દીકરો બે ગોતતા ગોતતા ગામમાં આવ્યા. ગામનાને પૂછ્યું કે તાર દાદાને પરવીણ ભાડ્યા થાય ક્યાંય?
તા કે હા અહીંયા નીકળ્યા હતા બપોરે, અને બપોરે નીકળ્યા અને ઝાડવા નીચે ઊભા રહ્યા ને એમાં ઓચીતા 18 વર્ષના થઈ ગયા અને રાજા લઈને વયા ગયા. અમે તો ભૂત સમજીને ભાગી ગયા કે આવો બાપુ થોડો આપણો હોય, ઘડીકમાં 18 વર્ષનો થઈ ગયો અને રાજા લઈને વયા ગયા. આવું બન્યું બન્યું હોય. એની પાસે હતું એક ફૂમકો. છોકરાને કે હાલ તો મારો રોયો ન થવાનું થઈ જાહે, બટા વેળો પડી જાહે. એટલે માડી આવ્યા. હવે એને 18 વર્ષના તો થયા ખબર, પણ 18 વર્ષના જોયા તો ન હોય, 28 વર્ષે ભેટો છો તો. એટલે 18 વર્ષના તો જોયા જ ને, એમાંય આને તો રૂપે ફેરવી નાખ્યું હતું આખું. તે ડોશીનો છોકરો ગોતો જોતો બટા ત્યાં દેખાય તારો બાપ. આ ડોશીને ન ઓળખે કે પણ ઓલો તો ઓળખી જાય ને કે આવ્યો જૂનું પાર્સલ વાહો વાય. મૂળ મુદ્દો આવ્યો. ઓલાને થયું કે માળો આને મેં રાજાને કીધેલું છે કે મારું કોઈ નથી અને આ બધું મારું આમ બધું ખુલ્લું પાડશે. એટલે ન્યાલી મળ્યો ઈશારા કરવા, બોલતી નહીં, બોલતી નહીં, બોલતી નહીં, બોલ. આમ ખાલી બોલતો નતો, ખાલી ઈશારા કરતો હતો. બટા ઓલો જવાનડો આપણે હમો આમ કેમ કરે જોતો? તેનો છોકરો બેયને કીધું, તાર ડોશીએ કીધું, બટા લખણ તાર બાપ ના હોય એવા લાગે હો, ભલા જવાનડો રહ્યો. લખણે ઓળખી ગઈ ડોશી, આ લખણિયાના છે, ઈ છે ડોહો, લે 18 નો ઈ છે. એ હેઠા આવા ન્યા હું ગળી ગયા, છુપ બોલતી નહીં. પણ અહીંયા આવો તો ખરા, અખતરો આમ ન કરાય. બે વાર ને ત્રીજી વાર તાતો ભાઈ આ તો યુવરાજ હતો ને, કીધું કે આ ગાંડી છે એને બહાર તગડી મૂકો. એમ મને બહાર તગડવી, તારું ડોહોજી મારી પાસે વસન બાકી છે. હાલ તો છોકરાને કે મારો રોય આપણે તગડવાનું, કે ગાંડી કીધી મને 81 વર્ષની, અહીંયા હું એની હારે 60 વર્ષથી કનેક્ટર છું અને ગાંડી. ડોશીને આવ્યા જંગલમાં, ભોળાનાથને કીધું કે હે મારા નાથ, વરદાન માગવાનું કીધું હોય તું એટલું માગું, ઓલો ગધેડો થઈ જાય. ઓલો ગાગ્યે બેઠો હતો ને તો ગધો ડોશી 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 કરે. ગધેડા નામની ઉત્પત્તિ હતી ને તેથી થયા. ડોશીએ કીધું હજી ગધેડા ભોગતો તમે જોજો, ડોશી ડોશી જ કરતા. જ્યાં ગાદીએ યુવરાજ બેઠા હતા એમાં લઈ ગધેડાનું રૂપ થઈ ગયું અને રાજાના માણસોએ બડા જીક્યા ભાઈઓ કે આ શું સળોતર છે, શું છે, ભૂત છે, કોણ છે, ભૂત પ્રેત? ઘડીકમાં માણસમાંથી ગધેડો થયો માર્યો, તા તો ઊભી બધા રે હા કે ડોશી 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 કરતો ગયો. અને તા તો છોકરે પકડી લીધો, પપ્પા પપ્પા પપ્પા, મારા ગધેશ પપ્પા.
ગધેડો કે આ તારી બાને કાંઈ ભાન છે? તો કે પપ્પા, મારા બાને ભાન હતી, પણ તમે એકલા સટકી જવા માંગતા હતા, અંદરની ઈર્ષા. છોકરો એ લઈને ગયો છે. હવે એક વરદાન દીકરાનું બાકી રહ્યું, પણ દીકરાને થયું કે હું બધું માગી શકું, પણ બધું હોય મારી પાસે, પણ મારા પિતા ગધેડાના રૂપમાં હોય તો મારે માગીને શું કરવું અને મારી સંપત્તિ શું કામની? હે મહાદેવ, હવે જો તમારે મારું એક વરદાન દેવું હોય તો એટલું જ માગું, મારા પિતાજીને હતા એવા ને એવા કરી નાખો. ત્રણેયના વરદાન ફેલ ગયા. ભગવાન શિવે કીધું કે લ્યો દેવી, એને મેં ત્રણ વરદાન આપ્યા, પણ અંદરની ઈર્ષાએ હતા ય નહીં થઈ ગયા, એનો સમય ગયો, મારું વરદાન ગયું. અને જો એને કૃપાથી માગ્યું હોત, સંગઠનથી માગ્યું હોત, સંકલનથી માગ્યું હોત, તો એની જેવું દુનિયામાં ક્યાંય ન હોત. મારો કહેવાનો સૂર એ છે, મારા બાપ આ નાગલને ભેગા થયા છે, આ મા ભગવતી પાસે એની પ્રતિષ્ઠામાં એટલું માગજો કે હે માં, અમે વાઘું ફરી ફરીને થાકી ગયા, પણ અમે તને છોડી નથી, અમે તમારો ધર્મ નથી મૂક્યો, અમે ગાવું લઈ લઈને ક્યાં ક્યાં નથી ફર્યા. પણ હે ભગવતી, અમે અડધો રોટલો ખાઈને જીવ્યા છીએ, પણ અમે તારું ભજન નથી છોડ્યું. આજ તારે પ્રતાપે સુખના ખટારા ઠલવાઈ ગયા છે સાહેબ. તો ભગવતી, તું અમને ભૂખ્યા રાખીશ તો ચાલશે, પણ અમારી ઉપર એટલી કૃપા કરજે, અમારી અંદરો અંદર ઈર્ષા અમારી પાસે ન આવવા દેતી. અમે તારી ભક્તિને તારો ભાવથી અમે તારી પાસે પ્રાર્થના માગીએ કે તું અમે તારી ભક્તિ દેજે, અમારી ઉપર કાયમ કૃપા કરતી રહેજે. અને આ શક્તિ છે ને, આ નાગબાઈમાં સાહેબ શક્તિ શક્તિ છે, એના દર્શન કરાય અને એનું કામ કરતા હોય એની ભૂલથી કોઈ દી ઈર્ષા ન કરતા વાલા. થાય તો સેવા કરી લેજો અહીંયા. અરે અહીંયા આવતો હોય અને અડચણરૂપ ન થતા, અને અહીંયા જ્યારે આવો ત્યારે બે હાથ જોડીને એક આયરના દીકરા તરીકે આ ભરવાડના દીકરાઓને કહું છું, અહીંયા આવો ને તો સ્વયં સેવક બનીને અહીંયા આવજો, જેથી કરીને તમને કોઈ કહેવું ન પડે કે તું અહીંયા બેસી જા કે અહીંયા હાલ. હે સાહેબ, તો માં તમારી ઉપર રાજી બહુ થશે, કારણ કે તમે પોતે સ્વયંસેવક બનો છો. આ જો વસ્તુ આવી જાય તો કોઈ દી આપણો વાળ વાંકો ન થાય.